સુરતની શાળામાં Zee ચોવીસ કલાકે reality check કર્યું. સુરતની પ્રેસિડેન્સી સ્કૂલમાં Zee ચોવીસ કલાક પહોંચ્યું હતું. પ્રેસિડેન્સી સ્કૂલમાં ફાયર સેફટીને લગતી તમામ વ્યવસ્થાને લઈ અને Zee ચોવીસ કલાકે ચકાસણી કરી હતી. દર પંદર દિવસે ફાયરના સાધનોનું ચેકિંગ કરવામાં આવે છે. સ્કૂલમાં દરેક ક્લાસરૂમની બહાર ફાયરના સાધનો લગાવેલા છે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ Surat જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ જે સ્કૂલો છે તેમાં ફાયર સેફ્ટીના સાધનો રાખવા માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે આજથી તમામ જે સ્કૂલો છે તે રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી પ્રેસિડેન્સી સ્કૂલમાં પહોંચી છે. અહીં ખાસ કરીને અમારી જે ટીમ છે તે ટીમ દ્વારા સ્કૂલમાં ફાયર સેફ્ટીના સાધનો લગાડવામાં આવ્યા છે કે કેમ તે અંગે હાલ reality check કરવામાં આવશે. આપ જોઈ શકો છો, શાળાના જે એન્ટર છે તે એન્ટર પર જ અહીં જે ફાયરના જે સાધનો છે તે સાધનો અહીં જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો, અહીં ફાયર એલાર્મ પણ અહીં મૂકવામાં આવ્યું છે કે આગ લાગે તુરંત જ જે તમામ જે સિસ્ટમ છે તે સિસ્ટમ એક્ટિવ થઈ જાય તે પ્રકારની અત્યાધુનિક જે સિસ્ટમ છે તે અહીં લગાડવામાં આવી છે. આ સાથોસાથ આપ જોઈ શકો છો, દરેક જે ક્લાસરૂમ છે તે ક્લાસરૂમની બહાર આ રીતે જે ફાયરના જે સાધનો છે તે સાધનો લગાડવામાં આવ્યા છે. સાથોસાથ આપ જોઈ શકો છો, મુખ્ય જે શાળાનો જે વિભાગ છે તેમાં પણ આ રીતે આખે આખી જે પાણી પહોંચાડી શકાય તે રીતની જે સિસ્ટમ છે તે સિસ્ટમ અહીં ઊભી કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે અહીં પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે આપની સાથે શાળાના જે સંચાલક છે તે જોડાયા છે. જી બેન, ખાસ કરીને ડીઓ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે ફાયર સેફ્ટીના સાધનોને લઈ, શું કહેશો?
જી, આ તો વધુ સતર્કતા માટે કહેવામાં આવ્યું છે. નિયમો તો ક્યારથી જ અમારી પાસે વારંવાર ચેકિંગ કરવામાં આવે છે અને આ સુવિધા અંગે તો બહુ વારંવાર વર્ષોથી આ ચાલતી આવી બાબત છે, પણ હવે જ્યારે કોઈ ઘટના બને ત્યારે એની ઉપર વધુ સતર્કતા રાખીને વધુ ચેકિંગ, સઘન ચેકિંગ હાથ ધરાયું છે અને વારંવાર એના રિપોર્ટ્સ મંગાવાયા છે. ખૂબ જ સતર્કતા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી પણ રાખી રહી છે કે જેથી શાળાઓમાં બાળકો સેફ રહે.
બેન, ખાસ કરીને ડીઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે બાળકોને જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તે કઈ રીતે ચાલુ કરવા તે અંગે મોકડ્રીલ પણ કરવામાં આવશે ખરી?
હા, ઓફકોર્સ એમણે કહ્યું છે બાળકો, કારણ કે ઘણા બધા બાળકો છે, એ બાળકોને સાવચેતી રાખવાની ખાસ જરૂર છે કે કોઈ ચાલક વ્યક્તિ ના હોય તો પણ બાળકો જાતે પણ ઇન્સ્ટિટ્યુશન યુઝ કરી શકે. એટલીસ્ટ એટલી તાલીમ તો બાળકોને મળવી જ જોઈએ અને અમે તો દરેક બાળકોને તાલીમ આપી છે.
બેન, આ લગાડી તો દીધા છે, પરંતુ તેની જાળવણી કઈ રીતે કરશો?
જી, ઓફકોર્સ અમે તો પંદર દિવસે આનું ચેકિંગ કરીએ છીએ અને એનો સર્વિસ કોન્ટ્રાક્ટ પણ અમે આપ્યો છે, એટલે જેનું પણ અમે પે કરીને એટલે શાંતિથી વર્ષમાં ચાર વાર એમણે ચેકિંગ કરવાનું અને અમને જરૂર લાગે તો અમે એને વધારાની સર્વિસ માટે પણ બોલાવે છે અને અમારા માણસો એવરી ફિફ્ટીન ડેઝ એને ચાલુ કરીને ફ્લો કરીને બહાર સુધી પાઇપો લઈ જઈને મેદાન સુધી ઉપર સુધી એનું સઘન ચેકિંગ કરે છે. તમે ગમે ત્યારે પણ જો આકસ્મિક પણ પૂછશો તો આ બધી જ કન્ડિશન.
છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે ફાયર સિસ્ટમ જે છે તે આધુનિક અહીં લગાડવામાં આવી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો, ખાસ કરીને આ જે સિસ્ટમ તો લગાડવામાં આવી છે, પરંતુ તે પંદર દિવસે તમામ જે ફાયર સિસ્ટમ છે તે એક્ટિવ કરવામાં આવે છે, તે ચાલે છે કે કેમ તે અંગે તમામ પ્રકારની જે તકેદારી છે તે તકેદારી સ્કૂલ સંચાલકો દ્વારા અહીં કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે બે ફ્લોર છે તે બે ફ્લોર સુધી જે પાણીના જે પાઇપલાઇન છે તે પાણીના પાઇપલાઇન પહોંચે અને સાથોસાથ જે મોટર છે તે મોટર પણ અહીં લગાડવામાં આવી છે કે જેને કારણે જ્યારે આગનો કોઈ બનાવ બને ત્યારે પાણી ફોર્સફુલી પહોંચી રહે તે માટેની તમામ તકેદારી અહીં લેવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
સમાચારો આગળ પણ જોઈશું, સમય થયો છે.